આજરોજ પંચોતેરમાં ગણતંત્ર પર્વની ઉજવણી સોમનાથ મંદિર ખાતે કરવામાં આવેલ છે. સોમનાથ પરિસરમાં જનરલ મેનેજર શ્રી વિજયસિંહ ચાવડાના વરદ હસ્તે ધ્વજવંદન આયોજન કરવામાં આવેલ હતું, જેમાં પોલીસ કર્મીઓ, એસઆરપી, જીઆરડી તથા ટ્રસ્ટના સલામી સ્ટાફ અને ટ્રસ્ટના અધિકારી કર્મચારીઓ, સોમનાથ સંસ્કૃત પાઠશાળાના ઋષિ કુમારો જોડાયા હતા. ધ્વજવંદન બાદ ભારત માતા અને સરદારશ્રીની પ્રતિમાને ભાવઅંજલિ પુષ્પાંજલિ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં દેશભરમાં આવતા યાત્રીઓ પણ જોડાયા હતા અને ધન્યતા અનુભવી હતી.
સોમનાથ તીર્થધામ ખાતે સોમનાથ ટ્રસ્ટ દ્વારા પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી. ધ્વજવંદન કરી ભારત માતાને વંદન તેમજ સરદાર સાહેબને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. તેમજ ભગવાન સોમનાથજીના આજે વિશેષ તિરંગા શૃંગાર કરવામાં આવશે અને શ્રી સોમનાથ મંદિરને તિરંગા લાઇટિંગથી આજે સુશોભિત કરવામાં આવશે. આ પ્રસંગે ધ્વજવંદનમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પણ જોડાયા હતા.